જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રાવણ વદ એકાદશીનું મહાત્મય, પૂજા વિધિ અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌ પ્રથમ તો શ્રાવણ વદ એકાદશીનું નામ આપણે અજા એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરનાર, નામ સ્મરણ કરનાર તથા મંત્ર જાપ કરનારને અશ્વમેઘ યજ્ઞનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ વ્રતની ફક્ત તમે કથા વાંચો અથવા તો સાંભળો તો પણ તમને અશ્વમેઘ યજ્ઞનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. બે હજાર ચોવીસમાં અજા એકાદશીનું વ્રત ક્યારે છે? અજા એકાદશીનું વ્રત આપણે બે હજાર ચોવીસમાં ઓગણત્રીસ તારીખ અને ગુરુવારના રોજ રહેવાનું રહેશે અને આ વ્રતના પારણા આપણે શુક્રવારે કરવાના છે, વહેલી સવારે સાતથી સાડા આઠ સુધીમાં. અજા એકાદશીમાં આપણે નામ સ્મરણનું ખૂબ જ મહત્ત્વ છે. એકાદશીમાં આપણે ભગવાન વિષ્ણુના કોઈ પણ નામનું સ્મરણ કરી શકીએ છીએ. ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, અથવા તો તમને બીજા કોઈ પણ નામ આવડતા હોય તેમનું નામ સ્મરણ આપણે કરી શકીએ છીએ. આમાં આપણે એવું નથી કે બેસીને જ કરવું, આપણે હરતા ફરતા કામ કરતા પણ આપણે આ નામ સ્મરણ કરી શકીએ છીએ. એકાદશીનું વ્રત રાજા હરિશ્ચંદ્રે કર્યું હતું, જેના પ્રતાપે તેને પોતાનું રાજ્ય પાછું મળ્યું હતું અને તે પોતાની પત્નીને મળી શક્યો હતો અને તેનો પુત્ર મૃત્યુ પામ્યો હતો તે સજીવન થયો હતો અને ઘણા બધા વર્ષો સુધી તેને રાજ્ય કર્યું હતું. અંતે તેમને વૈકુંઠ પ્રાપ્ત થયું હતું. આ વ્રતમાં સૌ પ્રથમ વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યક્રમથી પરવારી પછી આપણે ભગવાનના મંદિરે જવું અથવા તો ઘરે આપણે પૂજા અર્ચના કરી શકીએ છીએ. એકાદશીના વ્રતમાં આપણે ભગવાન શ્રીહરિના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકીએ છીએ. જો તમારા ઘરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો છબી હોય તો આપણે તેની પૂજા કરવાની અને જો તમે લડ્ડુ ગોપાલ રાખતા હોય, આપણે કાનો રાખતા હોય તો આપણે કાનાની પૂજા કરવી. કાનાને સૌ પ્રથમ પંચામૃતથી સ્નાન કરાવવું, પછી તેને સરસ વાઘા પહેરાવવા અને પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણને શણગાર સજાવવાનો છે. ભગવાન શ્રી કૃષ્ણને શૃંગાર ખૂબ જ પ્રિય છે. પછી આપણે લડ્ડુ ગોપાલની પૂજા કરવાની છે, તેને પ્રસાદ ધરાવવાનો છે. આ દિવસે તમે માખણ, મિશ્રી વગેરે ધરાવી શકો છો, ફ્રૂટ કોઈ પણ ધરાવી શકો છો. આપણે પૂજા અર્ચના થઈ ગયા પછી તમારે હાથમાં જળ લેવાનો અને સંકલ્પ કરવાનો કે હું આવી રીતે વ્રત કરીશ. તમારે જેવી રીતે પણ વ્રત કરવું એવી રીતે આ વ્રત આપણે થઈ શકે છે. જો તમારે નિર્જળા કરવું હોય તો નિર્જળા વ્રત થઈ શકે છે અને ફક્ત ફળ લઈને કરવું હોય તો ફક્ત ફળ લઈને પણ આ વ્રત કરવામાં આવે છે અને તમે ફરાળ કરીને કરવાના હોય તો ફરાળ કરીને પણ આ વ્રત કરવાનું છે. કોઈ પણ વ્યક્તિનું શરીર સાથ ન દેતું હોય, તે બીમાર હોય અથવા તો ભૂખ્યા ન રહી શકતા હોય તો તેને એક સમય ભોજન કરીને આ વ્રત કરવું, પરંતુ ભોજન તેને સૂર્ય અસ્ત થાય એ પહેલાં કરી લેવાનું છે. એકાદશીના વ્રતનો આરંભ દસમના દિવસે એટલે કે આગલા દિવસથી જ શરૂ થઈ જાય છે. આગલા દિવસે તમારે એકદમ હળવું ખાવું, લસણ ડુંગળી વગરનું ખાવું અને એકદમ સાત્વિક ભોજન લેવું દસમના દિવસે. આપણે એકાદશીનું વ્રત કરીએ ત્યારે ફરાળ કરીએ છીએ, એકટાણું કરીએ છીએ, પરંતુ શાસ્ત્રમાં એવું લખ્યું એકાદશીનું વ્રત આપણે ફક્ત ફળો ખાઈ અને હકીકતમાં તો કરવાનું હોય છે, પરંતુ અત્યારે સમય અનુસાર કોઈ ભૂખ્યા રહી શકતા નથી, માટે ફરાળ કરે છે. જો તમને તમારું શરીર સાથ દેતું હોય તો તમારે ફળ ખાઈ અને આ વ્રત અવશ્ય કરવું. પછી તેમાં તમે દૂધ, કોફી, ચા, શરબત વગેરે લઈ શકો છો. કોઈ પણ ફળનું જ્યુસ પણ તમે પી શકો છો. એક વર્ષમાં આપણે ચોવીસ એકાદશી આવે છે. જ્યારે અધિક માસ હોય ત્યારે આપણે છવ્વીસ એકાદશી આવે છે. આ છવ્વીસે છવ્વીસ એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. એકાદશી ભગવાન શ્રી હરિને સમર્પિત છે. ભગવાન શ્રી હરિને એકાદશીની તિથિ ખૂબ જ પ્રિય છે. એટલે તમે જો બીજા કોઈ વ્રત ન કરી શકો તો કંઈ નહીં, પરંતુ એકાદશીનું વ્રત તો તમારે અવશ્ય કરવું જોઈએ. મેં તમને આગળ જણાવ્યું એવી રીતે કોઈ પણ પ્રકારે તમે એકાદશીનું વ્રત કરી શકો છો. હવે આપણે એકાદશીમાં પૂજા કઈ રીતે કરવી? તમારે મંદિરે જઈ અને ભગવાન શ્રી હરિની પૂજા અર્ચના કરી શકો છો અને ભગવાન ભોળાનાથની પણ પૂજા અર્ચના કરી શકો છો, કારણ કે આ એકાદશી આપણે શ્રાવણ માસમાં આવે છે, એટલે ભગવાન ભોળાનાથ અને ભગવાન શ્રી હરિની એક સાથે આપણે પૂજા કરી શકીએ છીએ. શ્રાવણ માસમાં આપણે બે એકાદશી આવે છે. બંને એકાદશીનું આપણે ખૂબ જ મહત્વ છે. અજા એકાદશી છે તેને આપણે અજિતા એકાદશી પણ કહેવામાં આવે છે. અજા એકાદશીમાં ઋષિકેશ ભગવાનના મંત્ર જાપનું ખૂબ જ મહત્વ છે. ઓમ ઋષિકેશાય નમઃ, આ મંત્ર તમે સવારે સાંજે હરતા ફરતા બોલી શકો છો, રટન કરી શકો છો. આ વ્રતના પારણા આપણે બીજા દિવસે શુક્રવારના રોજ કરવાના રહેશે. તો પારણામાં આપણે શું કરવું? પારણામાં જો બની શકે ત્યાં સુધી તમે બ્રહ્મ ભોજન કરાવો તો વધારે ઉત્તમ છે, અને જો તે શક્ય ન હોય તો તમારે કાચો સીધો આપી દેવો. આપણે આજુબાજુ મંદિરમાં ભૂદેવ હોય તેને આપણે કાચું સીધું આપી શકીએ છીએ અને દક્ષિણા અવશ્ય આપવી. જો આપણે સીધું આપી અને પછી દક્ષિણા ન આપી તો તે સીધુંનો કોઈ મતલબ નથી. એટલે તમને જે પણ મળે તે એકાવન છે, એકસો એક છે, બસો એક છે, તમને જે મળે તે દક્ષિણા અવશ્ય આપવી. એકાદશીના દિવસે લસણ અને ડુંગળીનો ત્યાગ કરવાનો છે. આ દિવસે રાંધેલા ભાત પણ ખાવામાં આવતા નથી. જો તમારા ઘરમાં બીજા કોઈ એકાદશી ન રહેતા હોય તો તેમને પણ લસણ અને ડુંગળીવાળું ભોજન ન લેવું જોઈએ અને આ દિવસે આપણે તેમના માટે પણ ભાત ન બનાવવા જોઈએ. એકાદશીના દિવસે આપણે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકીએ છીએ. વિષ્ણુ અષ્ટોત્તર શત નામાવલી, વિષ્ણુ સહસ્ત્ર નામાવલી વગેરે આપણે વાંચી શકીએ છીએ. બીજું કોઈ પણ ધાર્મિક પુસ્તક પણ તમે વાંચી શકો છો. આ વખતે જો તમે શ્રીમદ ભાગવત ગીતા વાંચો તો વધારે ઉત્તમ છે. આ એકાદશી શ્રાવણ માસમાં છે, એટલે તમે ભગવાન ભોળાનાથના મંત્ર જાપ પણ કરી શકો છો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર વગેરે મંત્ર જાપ તમે કરી શકો છો. શ્રી શિવ અષ્ટોત્તર શત નામાવલી, શ્રી શ્રી સહસ્ત્ર નામાવલી વગેરે તમે વાંચી શકો છો. શ્રાવણ માસની જ બે એવી એકાદશી છે જેમાં આપણે ભગવાન ભોળાનાથ અને ભગવાન શ્રી હરિની એક સાથે પૂજા અર્ચના મંત્ર જાપ કરી શકીએ છીએ. આ વ્રતમાં તમે અસત્ય બોલી નથી શકતા, કોઈની નિંદા કુટલી કરી નથી શકતા. જો તમે આમ કરો તો તમારે આ વ્રતનું પુણ્ય ફળ પ્રાપ્ત થતું નથી. આ વ્રતમાં તમારે ભોય પથારી કરી અને સૂવું.
અને બ્રહ્મચાર્યનું અવશ્ય પાલન કરવું. આ દિવસે આપણે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને જરૂરી વસ્તુ આપી શકાય છે. આપણે કંઈ પણ દાન કરીએ, પરંતુ જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરીએ તો તે દાનનું મહત્ત્વ વધી જાય છે. કોઈ પણ વ્યક્તિ ભૂખી હોય તો આપણે તેને ભોજન કરાવી શકીએ છીએ. કોઈ વ્યક્તિને કપડાં લત્તાની જરૂર હોય તો આપણે તેને કપડાં અપાવી શકીએ છીએ. અને બ્રાહ્મણને તો દાન દક્ષિણા આપણે અવશ્ય આ દિવસે આપવી જોઈએ. એકાદશીના દિવસે તમારે અન્નનું દાન ક્યારે પણ ન કરવું. બીજા દિવસે આપણે અન્નદાન કરી શકીએ છીએ. એકાદશીના દિવસે જાગરણનું ખૂબ જ મહત્વ છે. અજા એકાદશીના દિવસે આપણે આખી રાતનું જાગરણ કરવાનું હોય છે. જો તમે વ્રત કરો અને પછી જાગરણ ન કરો તો તેનું કોઈ પણ મહત્વ નથી અને તેનું કોઈ પણ પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થતું નથી. એટલે બધી જ એકાદશીમાં આપણે જાગરણનું ખૂબ જ મહત્વ છે. જાગરણ પણ આપણે એવી રીતે કરવાનું છે કે જાગરણમાં આપણે ભજન કીર્તન કરવાના છે. ભગવાન શ્રી હરિની ધાર્મિક પુસ્તકો વાંચવાની છે, શ્રીમદ ભાગવત ગીતા વાંચવાની છે. આવી રીતે આપણે જાગરણ કરવાનું છે. એકાદશીના દિવસે આપણે ન ખાવા જેવી વસ્તુ ન ખાવી જોઈએ અને ન પીવા જેવી વસ્તુ આપણે ન પીવી જોઈએ. એકાદશીના દિવસે તમે ભગવાન શ્રી હરિને જ્યારે ભોગ ધરાવો ત્યારે તેમાં તુલસી દલ અવશ્ય અર્પિત કરવા. એકાદશીના દિવસે આપણે તુલસી પત્ર નથી તોડી શકતા, એટલે આગલા દિવસે તમારે તોડી અને એક ભીના કપડામાં રાખી દેવાના. એટલે પછી આપણે એકાદશીના દિવસે જ્યારે ભોગ અર્પિત કરીએ ત્યારે તેમાં તુલસી દળ અવશ્ય અર્પિત કરવા. અને ભગવાન શ્રી હરિને આપણે સેવા પૂજા કરીએ ત્યારે પણ આપણે તુલસી દળ અવશ્ય અર્પિત કરવા. ભગવાન શ્રી હરિની તુલસી ખૂબ જ પ્રિય છે. તુલસી વગર ભગવાન શ્રી હરિની પૂજા અધૂરી પૂજા ગણાય છે. એકાદશીના દિવસે આપણે તુલસી માતાને જળ અર્પિત કરવું અને ઘીનો દીવો કરવો. એકાદશીના દિવસે આપણે ભગવાન સૂર્યનારાયણને જળ અવશ્ય ચડાવવું જોઈએ. જળ ચડાવતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને જે પણ પવિત્ર દિવ્ય કથા વાર્તા કહી છે તે હું તમને કહી સંભળાવું છું. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે પ્રભુ, આપે મને બધી જ એકાદશીનું મહાત્મય કહ્યું છે, બધી જ એકાદશીનું નામ કહ્યું છે. હવે તમે કૃપા કરી અને મને શ્રાવણ વદ એકાદશીનું મહાત્મય અને તેનું પવિત્ર નામ અને તેની પૂજા વિધિ કહી સંભળાવો. યુધિષ્ઠિરના આ પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, હે ધર્મરાજા, હું તમને જે પણ કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. શ્રાવણ વદ એકાદશીનું નામ અજા એકાદશી છે. અજા એકાદશીનું વ્રત સત્યવાદી રાજા હરિશ્ચંદ્રએ કર્યું હતું. સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર પોતાના કર્મ અનુસાર રાજ્ય ભ્રષ્ટ થયા હતા. રાજા હરિશ્ચંદ્રના પુત્ર અને પત્ની વેચાઈ ગયા હતા અને પોતે તે ચંડાલને ત્યાં કામ કરી રહ્યા હતા. ચંડાલને ત્યાં કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે, સ્મશાનમાં આપણે અંતિમ ક્રિયા કરવા જઈએ ત્યારે જે ઉપરનું વસ્ત્ર હોય તે હરિશ્ચંદ્ર રાજાને લેવાનું હતું. આવું કામ તે કરી રહ્યા હતા.
આવું કામ કરતા તેમને અંદરથી ખૂબ જ સંકોચ થતો હતો. અંદરથી તેમને ઘણું એવું થતું કે આ કામ મારે ન કરવું જોઈએ, પરંતુ તેમની મજબૂરી હતી. તે મનમાં અને મનમાં મૂંઝાતા હતા કે આવું કામ હું કરી રહી છું, પરંતુ હું ક્યારે છૂટીશ? આવું પાપ કર્મ મારે ન કરવું જોઈએ. રાજા હરિશ્ચંદ્રે તો આ કામ ઘણા વર્ષો સુધી કર્યું. એક દિવસની વાત છે, ત્યાં ગૌતમ ઋષિ આવ્યા અને હરિશ્ચંદ્ર રાજાએ તો તેમને પ્રણામ કર્યા અને કહ્યું કે હે ઋષિ, હું તમને કંઈ કહેવા માંગુ છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો અને તેનું નિવારણ પણ તમારે કરવાનું છે. ત્યારે ગૌતમ ઋષિએ કહ્યું કે તમારે જે પણ કહેવું હોય તે તમે અવશ્ય કહી શકો છો. ત્યારે હરિશ્ચંદ્ર રાજાએ પોતાની બધી જ કઠિનીની વાત કહી સંભળાવી. હરિશ્ચંદ્ર તો ગૌતમ ઋષિને વિનંતી કરવા લાગ્યા, તેમને દંડવત પ્રણામ કરી અને કહેવા લાગ્યા, ગમે તેમ કરી અને મને આ મુસીબતમાંથી તમે છોડાવો. હું અત્યારે આવું કામ કરી રહ્યો છું, હું કયા ભવે છૂટીશ? આ પાપ કર્મ મારે ન કરવું જોઈએ. આમ કહી અને તે તેમના ચરણોમાં ઢળી પડ્યા. હરિશ્ચંદ્ર રાજાની વાત સાંભળીને ગૌતમ ઋષિએ કહ્યું કે આનો પણ ઉપાય છે, તે હું તને કહું છું તે તું ધ્યાનપૂર્વક સાંભળ. શ્રાવણ માસમાં વદ પક્ષમાં આવતી અજા એકાદશીનું વ્રત તારે પૂર્ણ ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક કરવાનું છે અને આ વ્રતનું જાગરણ તો તારે અવશ્ય કરવાનું છે. તારા કોઈ સત્કર્મ હશે એટલે કે સાત દિવસ પછી જ અજા એકાદશીનું વ્રત આવે છે, માટે આ વ્રત તું પૂર્ણ ભક્તિભાવપૂર્વક અવશ્ય કરજે, એટલે બધું જ સારાવાના થઈ જશે. આમ કહી અને ગૌતમ ઋષિ તો અંતર્ધ્યાન થઈ ગયા. પછી તો હરિશ્ચંદ્ર રાજાએ આ વ્રત કર્યું, પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક વ્રત કર્યું. આખી રાતનું જાગરણ કર્યું અને આખી રાત ભગવાન શ્રી હરિના મંત્ર જાપ કર્યા અને આ જ વ્રતના પુણ્ય પ્રતાપે તેના બધા જ પાપો બળી અને ભસ્મ થઈ ગયા. રાજા હરિશ્ચંદ્રને તો પોતાનું રાજ્ય પાછું મળ્યું, પોતાની પત્ની પાછી મળી અને તેનો પુત્ર મૃત્યુ પામ્યો હતો તે પણ સજીવન થઈ ગયો. રાજા હરિશ્ચંદ્ર અને તારામતીએ ઘણા બધા વર્ષો સુધી રાજ્ય કર્યું. કોઈ પણ કષ્ટ વગર તેમને ઘણા વર્ષો સુધી રાજ્ય ભોગવ્યું. પછી ઘણા બધા વર્ષો સુધી જીવિત રહ્યા અને પછી અંતે તેમને વૈકુંઠ પ્રાપ્ત થયું. માટે આ અજા એકાદશીનું વ્રત દરેક વ્યક્તિએ અવશ્ય કરવું જોઈએ. એકાદશીના વ્રતમાં આપણે જાગરણનું અને આરતીનું ખૂબ જ મહત્વ છે. આપણે પૂજા અર્ચના કર્યા પછી આપણે થાળ અને આરતી અવશ્ય કરવાની છે. કોઈ પણ વ્રત તમે કરો, પરંતુ જો આરતી ન કરો તો તે વ્રત તમારે અધૂરું ગણાય છે. માટે આ દિવસે અવશ્ય આરતી અને જાગરણ કરવું. અહીં આપણે અજા એકાદશીના વ્રતનું મહાત્મય, પૂજા વિધિ અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન શ્રી હરિની જય.